મિત્રો નમસ્તે. સરસ બેઠા એક વાત અમે આગળ ચર્ચા કરી એટલે એમ થયું કે આપણે શેર કરીએ. અમારા ઘરની અંદર છે ને આ ખુરશી છે ને એ હેડ ઓફ ધ ફેમિલીની ખુરશી છે. ત્યાં મોટે ભાગે હું બેઠો હોય, પણ રોજ અઠવાડિયામાં એક વખત કોઈ છોકરાઓનો વારો હોય. આજે અમારો જીષ્ણુ હેડ ઓફ ધ ફેમિલી છે. મિત્રો, મારે વાત છે ને ખરેખર એ કરવી છે. આપણને બધાને ફેમિલી, કુટુંબ જીવન જીવીએ છીએ અને ભારતીય સંસ્કૃતિ એટલે એની કુટુંબ સંસ્થા તો બહુ સારી છે, આખું સ્તંભ છે એક. આ કુટુંબ સંસ્થાનો એક મોભી છે, એટલે કે ઘર આપણું ફેમિલી હોય ને એક મોભી છે. આપણે એને મંત્ર દહ પિતા કહીએ છીએ. આની ઉપર છે ને આખા ઘરનો માહોલ ડિપેન્ડન્ટ હોય છે. એટલે ઘરની અંદર માહોલ ઉત્સવ ભરેલો હોવો જોઈએ, ઉમંગ ભરેલો હોવો જોઈએ, ઉત્સાહી ઘર આમ ધમધમતું હોવું જોઈએ. ઘરની અંદર કોઈ છે ને મૂડલેસ ન હોવા જોઈએ, ઘરની અંદર કોઈને આમ તકલીફ ન હોવી જોઈએ. આ માહોલ આદર્શ છે. ખાસ કરીને જ્યાં બાળકો છે નાના, એવા ઘરનો માહોલ આવો ખાસ હોવો જોઈએ. એટલા માટે કે ઘરનો માહોલ, તમે એને મોટી મોટી ફિલોસોફીની વાત કરો ને એના કરતાં ઘરમાં છે ને માહોલ હોય ને એની ઉપર ખૂબ અસર કરે છે. એ એનો આત્મવિશ્વાસ ખીલાવે છે, એને સામાજિક માણસ બનાવે છે, ભવિષ્યનું અપ્રતિમ વ્યક્તિત્વ આપે છે, એ સાહસિક બને છે. જોજો આવા ઘરના માહોલ. હવે બે ઘર હું બતાવું. એક ઘર એવું હોય કે એકદમ આમ હસતું ખીલતું ને રમતું હોય, ઉત્સાહભેર હોય, મજા આવતી હોય, બધાને મિત્રની જેમ રહેતા હોય, એકબીજા વાતો પોતાની શેર કરી શકતા હોય, તકલીફ હોય તો કરી આપી શકતા હોય. અને એક ઘરનો માહોલ એવો હોય કે આમ સ્તબ્ધ હોય, કોઈ આમ બોલે તો વિચારીને બોલવું પડે, ભાઈ મારે કેવું છે, કહેવા માટે રાહ જોતા હોય, 2-3 દી રાહ જોવી પડે, પછી એને વાત કરે કે હા મૂડ કેવો છે જોઈએ.
મૂડ કેવો છે?
મિત્રો, આ મૂડ સારો હોવો અને ખરાબ હોવો એ કોની ઉપર આધાર રાખે છે? ઘરનો મોભી છે ને એની ઉપર, ઘરનો વડીલ છે ને એની ઉપર. આખું ઘર એને અનુસરે છે. ઘરનો મોભી જો આમ ભલે ફેમિલીમાં કોઈને ક્યારેક કહેવું પડતું હોય ત્યારે કહેવાનું જરૂર, કારણ કે મોભી છે, ઘરનું એક નિયમ એક શિસ્ત તો હોવું જ જોઈએ અને એ કહેવાનું જ, પણ કહેવાની રીત હોવી જોઈએ. ઘગલાવીને ખખડાવીને નહીં કહેવાનું કે હામાં માણસનો મૂડ મેળાઈ જાય. આવો મૂડ ન મેળાય ને એના માટે પોતે ઘરનો મોભી છે ને એણે પણ પોતાના મૂડ ઉપર ખાસ સજાગ રહેવાનું, સંયમ રાખવાનો. તકલીફ તો હોય, વડીલોને તકલીફ હોય જ, ઘરના વડીલોને ક્યારેક આર્થિક તકલીફ હોય, ક્યારેક કોઈ સામાજિક તકલીફ હોય, તકલીફ રહેવાની જ છે જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી. પણ આ મૂડ ઉપર આપણો મૂડ વિખાય ને એટલે આખા ઘરના બધા જ સભ્યોનો મૂડ વિખાય છે. એટલે ઘરનો માહોલ ધમધમતો હોય, ઉત્સાહી હોય તો એની અસર બાળકો ઉપર રહે છે. તો આવો મૂડ કોની ઉપર આધાર રાખે છે? મહિલા ઉપર કે બાળકો ઉપર નહીં, પણ ઘરનો જે વડીલ છે ને એની ઉપર. હા, એક ખરું કે મિત્ર જેવો લાગવો જોઈએ, મિત્ર જેવો વ્યવહાર કરતો હોવો જોઈએ, પણ છતાંય ઘરના વડીલને એક જોકર જેવો કે બબૂચક નથી બનાવી દેવાનો. ભાઈ અમારે એને કાંઈ નહીં, અમે તો એમ નહીં, એની પ્રત્યે સન્માન હોવું જ જોઈએ આખા ઘરને. અને એનું સન્માન ક્યારે આવે ખબર? આ બાળકો મારા પ્રત્યે ક્યારે સન્માનિત રહે? એની મમ્મી મને સન્માન આપે તો. દરેક ઘરની અંદર શું છે ખબર? મમ્મી હોય ને એ બાળકોને દેખતા એના પપ્પાને ગગલાવી નાખતી. એ શું માને છે? સન્માનનો. એ શું માને છે કે તમને કાંઈ ખબર જ નથી પડતી, તમે ભોળા છો, તમે આવા છો, તમને કાંઈ ખબર નથી પડતી. હવે આ બાળકો શું વિચારે આવું કરે ત્યારે? એટલે આપણે ત્યાં એક મંત્ર દ પિતા એવો શબ્દ છે. મંત્ર દ પિતા એટલે હું જે શબ્દ પિતા કહે છે ને એ મંત્ર લાગવો જોઈએ, મંત્ર બનવો જોઈએ, એ ઉપાડવો જોઈએ. મિત્રો, ઘરની અંદર ફિલોસોફીની વાત કરો ને, મોટી મોટી વાત કરો ને, એની કોઈ અસર નહીં થાય. આ બાળકો ઘરની અંદર આપણે શું કરીએ છીએ ને એ જોવે છે, કહીએ છીએ એ નથી જોતા, કરીએ છીએ એ જુએ છે. એટલે કે આપણો માહોલ કેવો છે, આ એટલે કે ઘરની પત્ની કે મહિલા કે દીકરી એ મને કેટલો રિસ્પેક્ટ આપે છે, એ રિસ્પેક્ટ જોઈને આ બાળકો કે આડો વાતમાં દમવાળો માણસ છે, આની અંદર તાકાત છે. આ છોકરાઓને તો શું હોય કે આમ ગોડ ફાધર લાગવો જોઈએ, તો એને કહીએ આપણે કહીએ જઈતે બસ બેટા, એને નથી અડવાનું, એટલે એ સમજી જાય નથી અડવાનું. પિતાએ વાત કરી, પપ્પાએ વાત કરી એટલે પૂરું. પણ આ પપ્પાની બે વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે કોઈનો મૂડ મયડાઈ જવો જોઈએ નહીં, અને એ પિતાએ પોતાએ ક્યારેય મૂડ મયડાઈ અને ઘરની અંદર વર્તવાનું નહીં. ઘરનો માહોલ હંમેશા ઉત્સવ ઉમંગવાળો ધમધમતો માહોલ હોવો જોઈએ. મિત્રો, તમે જોજો, આ છે ને આવા ઘરના સભ્યો હશે ને એ એકદમ આમ વિકસિત માઇન્ડના છે, જડતા નહીં હોય એની અંદર, એની અંદર સંકુચિતતા નહીં હોય, એના બાળકો હશે ને સાહસિક હશે, હરીફાઈમાં બધે ભાગ લેવામાં બધે સંકોચ વગર ભાગ લેતા હશે, હિંમતવાળા હશે. આત્મવિશ્વાસ છે ને બહુ મહત્વનો, આત્મવિશ્વાસ છે એવા બાળકો. આશાવાદી, જીવનમાં આ બાળકો આશાવાદી બને, સાહસિક અને આશાવાદી બને, એ મહત્વનું. એ ક્યારે મૂડ આવે ખબર? ઘરની અંદર ઘરના સભ્યો છે ને, ખાસ કરીને વડીલ છે ને, એ ઘરનો માહોલ આમ ઉમંગ ભર્યો અને ઉત્સાહ ભર્યો રાખતા હોય તો કાયમી આપણે ઉત્સાહ હોય, ઉત્સવ હોય તેથી ઘરમાં કેવી રીતના આમ ઉમંગી હોય, બધા સરસ સરસ કપડાં પહેરે. આજે જો કે રક્ષાબંધન જ છે અને અમે બધા તાલાળા જઈએ છીએ, ત્યાં બધા ભાઈ બહેનો, મારા મોટા ભાઈના છોકરાઓ રાખડી બાંધશે, મારી બહેનો આવશે ને આવો કાર્યક્રમ હતો. પણ આ એક જતા જતા વાત કરી લીધી. અસ્તુ, જય હિન્દ.